નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે જો આપણે હવે જઈ રહ્યા છીએ ભેહુમાં. વાગ્યા છે સવારના સાત. માલ આપણા નીકળી ગયા છે સરવા માટે અને વરસાદના રેડા રેડા આવે છે, પાછો વયો જાય છે અને ઘડીક પાછી ગરમી પણ મળે છે પડવા, એવું બધું છે. ખાડું જોવા પડે પાછળ હાલ્યું આવે છે અને અત્યારે હજી હાલે છે પહેલવાડે મારે, કારણ કે ભેહું એટલી હાલે છે ને એની વાત પૂછોમાં ઘડીક આગા પાછા થઈ ક્યાંય ક્યાંય ને ક્યાંય નીકળી જાય છે, એટલી હાલે છે અત્યારે. બાપ. તો આજે જઈ રહ્યા છીએ ભેહુમાં ને કાલે આપણી એક ભેં પાછી બીજી વિયાણી છે. તમને બધા કહેતા હતા પેલા વિડીયોમાં કે બધા વીડિયો ભેં અહીંયા એને મૂકજો. તો કાલે આપણી બીજી ભેંસ વિયાણી છે. પેલી ભેંસ વિયાણી તમને પડો એવું થયો અને બીજી ભેંસ વિયાણી છે, તેમને શું આવ્યું તે આગળ વિડીયોમાં તમે જોજો. અને હજી બાકી છે વિયાણાના, બે ભેહું વિયાણી છે, તેમને પણ આજે આપણે ભેહુમાં લાવ્યા છીએ. અને આમથી જુઓ આપણા માલ બધા હાલ્યા આવે છે. તો જો મિત્રો, આપણે આ પેલી ભેંસ વિયાણીથી પાછળ ઈ છે અને આ બીજી ભેંસ જો વિયાણી છે સિબલ, તેમની આવી છે અહીંયા પાડી. તો એ જો અહીંયા છે. અને આ ભેહુંને આપણે હાકી છે સરવા માટે. આ બધા પોરના મોટા પારું છે. આ ભેં વિયાણીથી સિબલ તે તેમને હવે હાકી છે અને તેમના માલ વીઈ ગયા છે, તો પણ પારું અહીંયા છે એટલે તે ધોડે છે, એવું બધું છે. અને આ જો પેલી ભેં વિયાણી, તેમનો પાડો અહીં બાંધ્યો છે, શણગારની વાહડી. અને અહીંયા છે હિરાળની વાહડી. તો અહીંયા જો બધા પારું બાંધ્યા છે, એક નાની પડી છે કાલે ભેં વિયાણી એની, અને એક આ પાડો છે. અને માલ વીઈ ગયા છે બધે સરવા માટે. આપણે હવે જવાનું છે ભેહુંમાં. બાપ ઘર જો બધી ભેહું આપણે હેલી આવે છે. એ આપ શણગારની વાસળી છે રીધી સીધી જે સાથે આવી હતી.
તો મિત્રો, ભેહું આપણી ગઢાણે ચડી છે. ગારો તમે જોઈ શકો છો, અત્યારે સુધી આપણે પગું કરી જાય એવો ગારો છે. અરે માલ જુઓ, બધા હાલ્યા આવે છે ઢાણમાં. આ એટલો ગારો કાપી નાખીને ત્યાં એમ થાય કે ભેહું સારો કોઈ દેવાય નહીં એવું થાય. અને મિત્રોને એમ હોય કે માલધારીઓને મજા છે, પણ આ ગારામાં એક દી હાલી ગયા હોય ને તો આવી મજા માણવાનું મન ન થાય કોઈ, એવો ગારો છે. આ ગાંડી ગીરનું ખડ. હા, નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો આપણે ભેહું ચારી રહ્યા છીએ અને અમારા જો ભાઈ ભેહુંમાં આવ્યો છે અને એકાદો દુહો આપણને સંભળાવે જો આવડે એવો, તો એકાદું કઈ નાખજે આવડે.
મારી મોગલ માં તારું ચારું જગમાં થાતું, બાકી બધી વાતું રે તાતી માવલડી માવલડી.
હાલ મારે માર મોગલ માં તારું જગમાં ધારું થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી. મિત્રો નમસ્કાર. હાલો બધા બપોરા કરવા માટે ભેહું આપણી જોવામાં બધે બેહી ગઈ છે અને અહીંયા અમારું જુઓ શાક પાકે છે, બટાટાનું શાક બનાવ્યું છે અને બનાવી રહ્યું છે. તો અહીંયા જો અમારે શાક પાકે છે અને શાક બનાવતે ત્યાં વરસાદ આવ્યો છે ધોધમાર. તમે જોઈ શકો છો વરસાદ પડે છે અને અમારું અહીંયા શાક બની રહ્યું છે.
તો જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે પાંચ અને ભેહું આપણી જો પાછી સાંજે આવીથી ગઢાણમાં સડી ગઈ છે અને માલ જવો જઈ રહ્યા છે ઘર વગા. તો અટાણ સાડા પાંચ જેવું થયું છે અને ભેહું આપણે જઈ રહી છે ઘર વગી. તો આજના બ્લોગમાં આટલું જ હતું. આ બ્લોગ તમને કેવો લાગ્યો બધા લાઈક શેર કોમેન્ટ કરી દેજો. બધાને જય માતાજી, જય સોનલમાં.